આગામી 22 સપ્ટેમ્બરથી નવલી નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે વડોદરાના ગરબા આયોજકો પણ તેની તૈયારીમાં લાગી ગયા છે. ત્યારે આજરોજ વડોદરાના જાણીતા ગરબા આયોજક વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એટલે કે VNF દ્વારા આજરોજ નવલખી મેદાન ખાતે ભૂમિપૂજન કરી 9 દિવસના આયોજનની શુભ શરૂઆત કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે VNF દ્વારા 60,000 જેટલા ખેલૈયાઓને સમાવી એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું હતું. ત્યારે આ વર્ષે પણ ગ્રાઉન્ડની ક્ષમતા વધારી 75,000 જેટલા ખેલૈયાઓને સમાવી લેવામાં આવશેનું આયોજન હાથ ધરાયું છે. સાથે સાથે સુરક્ષાને ધ્યાનમાં રાખીને તિલક ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે નવરાત્રી પારંપરિક શાંતિમય વાતાવરણમાં યોજાય તેનું ધ્યાન રાખવામાં આવશેનું આયોજકો જણાવી રહ્યા છે.
વડોદરા નવરાત્રી ફેસ્ટિવલે સૌથી પહેલાં ગુજરાતમાં નવરાત્રિમાં શરૂઆત કરી હતી કે વિના તિલક પ્રવેશ નહીં, અને અમારા દ્વારા હોર્ડિંગ પણ લગાવવામાં આવે છે અને ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે કે વિના તિલકનું કોઈ પણ 4થી 5 લેયર એ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે કે કોઈ પણ તિલક વગરનો કોઈ વ્યક્તિ અંદર પ્રવેશ ના કરી શકે એ પ્રકારની વ્યવસ્થા થાય છે. અને તિલક એ આમ જોઈએ તો આપણા ધર્મનું પ્રતીક છે અને ધર્મની રક્ષા એ આપણી જવાબદારી છે, એટલે એની સંપૂર્ણ વ્યવસ્થા. રજિસ્ટ્રેશન તો જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, ખૂબ જ વધારે પડતો ઉત્સાહ છે, એને ધ્યાનમાં રાખીને જ ગ્રાઉન્ડ મોટું કરવાનું. ગ્રાઉન્ડની કેપેસિટી 70થી 75 હજાર લોકો ગરબા રમી શકે એ પ્રકારની છે. અને દર વર્ષની જેમ અમારા દ્વારા ડેલી પાસની પણ વ્યવસ્થા રાખી છે, એટલે ડેલી પાસ લઈને પણ રમી શકે એ વ્યવસ્થા એટલા માટે રાખવામાં આવેલી છે કે છેલ્લા ઘણા વર્ષોથી એક દિવસ બે દિવસ પછી અન્ય ગરબાના લોકો ત્યાંની વ્યવસ્થા કે એના લઈને અથવા ટ્રાફિકની સમસ્યાને કારણે VNF તરફ વળતા હોય છે, ત્યારે એવા લોકોને પણ અમે જગ્યા સ્થાન આપી શકીએ, એ લોકો પણ પ્રવેશ મેળવી મા જગદંબાની આરાધના કરી શકે એ માટે ડેલી પાસની પણ વ્યવસ્થા હોય છે. એટલે આ સમગ્ર વસ્તુ ધ્યાનમાં રાખીને સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે.
ભારતનું સૌથી મોટું પર્વ એટલે 9 દિવસના ગરબા, માતાજીની આરાધના અને એમાં પણ સાંસ્કૃતિક નગરી વડોદરામાં જ્યારે વડોદરા નવરાત્ર ફેસ્ટિવલ આ કરતું હોય ત્યારે કદાચ વિશ્વના સૌથી મોટા ગરબા કરવાનું આયોજન આ વખતનો અમારો સંકલ્પ. મા શક્તિની આરાધના સાથે સાથે ખૂબ સુંદર સાઉન્ડ, ખૂબ સુંદર વોલેન્ટિયર ઓર્ગેનાઇઝેશન થકે આખું થતું આ 9 દિવસનું આરાધનાનું પર્વ. મા જગદંબા સૌને શક્તિ આપે. આપના માધ્યમથી અમે વડોદરાવાસીઓને વિનંતી કરીએ છીએ કે આપ કૃપયા અમારા વડોદરા નવરાત્ર ફેસ્ટિવલમાં પધારો. મા જગદંબાની આરાધના જે Gujarat અને આખું વિશ્વ જેના થકે ચાલે છે એવી માની આરાધના આપણે સાથે કરીશું. આવ સૌ મળીને વડોદરા નવરાત્ર ફેસ્ટિવલમાં ભાગ લઈશું.
પૂજયામિ જગદેશ્વર મે પ્રસીદ.